દશેરાના પાવન અવસરે માં જગદંબાનું સ્વરૂપ ગણાતી 400 દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું છે અને તેમને ભેટ સ્વરૂપે ચાંદીનો સિક્કો અર્પણ કરવામાં આવ્યો છે. વિજયાદશમીના પાવન અવસરે માતાજીનું સ્વરૂપ ગણવામાં આવતી 400 દીકરીઓનું પૂજન થતા સૌ કોઈ ભાવ વિભોર થયા હતા. આ શુભ કાર્યની શરૂઆત સુરતના મોટા વરાછાના એક જ્વેલર્સ માલિક દ્વારા કરવામાં આવી છે. આ અનોખી પહેલને લઈને સૌ કોઈ લોકો આ ઉમદા કાર્યને વખાણી રહ્યા છે. સુરતના મોટા વરાછા યમુના ચોક વિસ્તારમાં આવેલા શ્રીજી જ્વેલર્સના શુભારંભ પ્રસંગે આ શુભ કાર્ય કરવામાં આવ્યું છે. દીકરીઓના પૂજનથી સમાજમાં બેટી બચાવો બેટી પઢાઓનો સંદેશ પણ જ્વેલર્સ માલિકે આપ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ ખાસ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનને જ સાર્થક કરવા અને હિન્દુ સંસ્કૃતિને આગળ ધપાવવા માટે સુરતના શ્રીજી જ્વેલર્સ દ્વારા આ ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો છે.
મારું નામ પાનસુરિયા ગુણવંતભાઈ છે અને અમે આ દશેરા નિમિત્તે લક્ષ્મીજીનું પૂજન કરી, એટલે કે સ્ત્રી બાળકી છે એ લક્ષ્મીનું અવતાર છે, એ નિમિત્તે અમે 251 કન્યા સેલિબ્રિટી ઓપનિંગ તરીકે અમે એમને નામ આપ્યું હતું. અમારી ઘરની દરેક ફેમિલી વુમન છે કે એને અમે બહુ મહેનત કરીને દરેક નામ લીધા. અમે 251 ગણી હતી, પણ અમે કાઉન્ટિંગ કર્યું ત્યારે લગભગ 400 ઉપર કન્યાઓ અમારે ત્યાં હાજરી રહી હતી. એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. અમારા શ્રીજી જ્વેલર્સના 25 વર્ષ પૂરા થયા અને અમારી નવું સોપાન અમે મોટા વરાછાની અંદર નવું સોપાન ઓપન કર્યું. તે નિમિત્તે અમે એવું નક્કી કર્યું હતું કે અમે આ વખતે કોઈ એવા સેલિબ્રિટી નહીં, પણ અમે જે લક્ષ્મી છે, અમારા કસ્ટમરો જેટલા પણ અમારો સહયોગ છે આજ 25 વર્ષનો, તો એ 25 વર્ષ નિમિત્તે એટલા માટે અમે એમને ઓપનિંગ કરેલું હતું લક્ષ્મીના વરદ હસ્તે.
Bureau report, S24 news, Surat.